આજે કુબેર દાદાના કપાટ પ્રથમવાર ખોલ્યા છે, શું કહેશો?
હું વર્ષોથી અહીંયા આવું છું, લગભગ છવ્વીસ સત્તાવીસ વર્ષ થયા. વદ અગિયારસના દિવસે આવું છું. શરૂઆત અમાસથી કરેલી, આજે શનિવારી અમાસ છે અને શનિવારી અમાસના દિવસે આજે કુબેર દાદાના કપાટ ખોલવા માટેનો મને જે લાહો મળ્યો છે, એટલે કુબેર દાદાનો આભાર માનું છું કે એમણે આ લાહો આપ્યો અને એમની ઈચ્છા હશે ત્યારે ત્યારે આવીને કપાટ ખોલીશ. પણ જે રીતે અત્યારે કુબેરના દર્શન માટે ભક્તો પધારી રહ્યા છે અને અત્યારે મને કહેવામાં આવ્યું નવ વાગ્યાથી લોકો આવ્યા છે અને બાર વાગ્યા સુધી બેસીને બાર વાગ્યા પછી કપાટ ખુલે પછી જ દર્શન કરતા હોય છે લાઇનમાં. અને આજે નાંદેડના ધારાસભ્ય પણ અહીંયા આગળ દર્શન કરતા એમના ગ્રુપ સાથે આવ્યા છે. એટલે લોકોનો વિશ્વાસ કુબેર દાદા પર વધતો જાય છે અને કુબેર દાદાની કૃપા તમામ લોકો પર વરસતી રહે એવી પ્રાર્થના પણ કરું છું. જે રીતે કુબેરનો વિકાસ થઈ રહ્યો છે અને આજે અહીંયાથી એવું કહેવામાં પણ આવ્યું છે કે હવે મંદિર દ્વારા કરનાળીનો, સમગ્ર કરનાળી ગામનો પણ વિકાસ હાથ ધરવામાં આવશે. એટલે કરનાળી ગામને કુબેર મંદિર દત્તક લેશે, ટ્રસ્ટ દત્તક લેશે અને એના દ્વારા અને જરૂર પડે નિરંજની અખાડા ટ્રસ્ટ પણ એમાં સહયોગ આપશે અને કરનાળી ગામનો વિકાસ કરશે. ત્યારે હું નિરંજની અખાડાના તમામ સંતોનો પણ આભાર માનું છું.